અને હું rajkot રૈયા રોડ ઉપર આવેલી સવન સરફેસ સોસાયટીમાં રહું છું. 22 તારીખે અમારે આપણે જેમ રામ ભગવાનનું મંદિરનો આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો જેમ અયોધ્યામાં, એ નિમિત્તે આપણે જેમ પૂરા આખા દેશે ઉજવણી કરેલી, એવી રીતે અમે સવન સરફેસ પરિવારમાં પણ ઉજવણીનું આયોજન કરેલ હતું. અમારે ત્યાં એક અમીષાબેન વૈદ્ય કરીને છે, જે બી વિંગમાં 8મા માળે રહે છે. હવે અમે લોકો જ્યારે ઉજવણી કરી રહ્યા હતા તો ત્યારે એ બારેથી ગાડી લઈને અંદર આવ્યા અને અમે જ્યાં રંગોળી હતી એ બધી બહેનો દીકરીઓએ બનાવેલી હતી, તો એ બગડી ન જાય, કારણ કે ઉજવણી થાય ત્યાં સુધી સરસ રીતે રહીએ એવી રીતે અમે આડસ રાખેલી હતી કે ભાઈ આ બગડે નહીં. અને એના માટે અમે મેસેજ પણ નાખેલો હતો કે અમારા સેલર પાર્કિંગ છે ત્યાં, એમાં ગાડી બધાએ પાર્ક કરવી. તો એ બેન ત્યાં આવી અને ત્યાં સિક્યુરિટી અને બીજા જે માણસ બેઠા હોય છે સ્ટાફના અહીંયા, એમની સાથે કે ભાઈ આ કોને પૂછીને તમે બંધ કરેલું છે? જ્યારે અમે આખી સોસાયટી બધા સાથે મળીને પ્રસંગ કરીએ છીએ ત્યારે એકમાત્ર એ બેને જ ત્યાં આવી અને આ કોને પૂછીને તમે બંધ કરેલું છે એમ કરી નીચે ઉતરી અને ત્યાં દોરડા આડસ બાંધેલા એને કાઢી અને ઈરાદાપૂર્વક એની ઉપરથી ગાડી ચલાવી અને એ ત્યાંથી જ પસાર ગાડી કરી એમણે. તો આ વસ્તુ અમે એક આપણા ધાર્મિક પ્રસંગ નિમિત્તે બધા લોકોનો અમારી સોસાયટી આખી એ આ રીતે આયોજન કરેલું હોય અને એમાં આ રીતે જાણ છે કે આ વસ્તુ આવી રીતે છે, તો એણે જે રીતે ગાડી ચલાવી એટલે અમારી એક ધાર્મિક પ્રસંગની જે લાગણીઓ હતી અમે ધાર્મિક લાગણીઓ અમારી દુભાણી છે. અને ત્યારબાદ અમને જાણ થતાં બધા અમારા લેડીસો અને બધા અમે એમના ઘરે વાત કરવા ગયા કે બેન આવી રીતે તમે શું કામ કર્યું, આપણો ધાર્મિક પ્રસંગ છે, આમાં કોઈનું છે નહીં, આમાં કાંઈ, જ્યારે આખો પરિવાર સાથે કરીએ છીએ. તો એમણે ત્યાં અમને લેડીઝ લોકોને બધાને એવી રીતે ધમકાવ્યા કે તમે મારા ઘરમાંથી બહાર વયા જાઓ, નકર હું 100 નંબરમાં ફોન કરીને તમને ખોટી રીતે ફિટ કરી દઈશ અને હું આરએમસીની અધિકારી છું મોટી, મને બધા લોકો ઓળખે છે, આવા તમારા જેવા તો રોજ મારી કેટલા આવ્યા, મને આનાથી કોઈ ફરક પડતો નથી. અમે સીપી ઓફિસે આના માટે રજૂઆત કરવા આવ્યા છીએ સીપી સાહેબને કે સાહેબ આ ધાર્મિક પ્રસંગ હોવા છતાં જો આવી રીતે અમને ન કરતા એને અવારનવાર બાકી તો કરતા જ હોય છે, પણ અમે એ સોસાયટીનો પ્રશ્ન સમજીને અમે અહીંયા અમે વાત પૂરી કરી લેતા હોય છે અંદર અંદર, પણ આવો ધાર્મિક પ્રસંગમાં પણ અમને આ રીતે થયું તો અમારી ધાર્મિક લાગણીઓ દુભાણી, એટલે અમે સાહેબ પાસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ સીપી સાહેબને rajkotમાં.